arvalli જિલ્લાના મૂળ વતની અને આદિવાસી સમાજની દીકરી ચેતનાબેન ભગોરા દ્વારા ગુજરાત માધ્યમિક શિક્ષણ બોર્ડની ચૂંટણીમાં પોતાની દાવેદારી નોંધાવી છે. તેના જ કારણે આદિવાસી સમાજ એ ગર્વની લાગણી પણ અનુભવી રહ્યો છે. હાલ જે પ્રકારે પરિસ્થિતિનું નિર્માણ છે, પ્રવર્તમાન સ્થિતિમાં જોઈએ તો આદિવાસી વિસ્તારોમાં જે શિક્ષણની કથળેલી હાલત છે ને તે વચ્ચે આ શિક્ષણની હાલતને સુધારવા માટે ચેતનાબેન ભગોરા દ્વારા જે સંકલ્પ લેવામાં આવ્યો છે તેના કારણે અખિલ ભારતીય મહાસંઘ દ્વારા પણ ટેકો જાહેર કરવામાં આવ્યો છે. ત્યારે શું કહી રહ્યા છે ચેતનાબેન, શું સમગ્ર મામલો છે, વાત કરીશું આ વિડીયોમાં. નમસ્કાર દર્શક મિત્રો, skynet media માં આપનું સ્વાગત છે. હું છું ફૈઝાન. આગામી દિવસોમાં ગુજરાત માધ્યમિક શિક્ષણ બોર્ડના પ્રતિનિધિત્વ માટે ચૂંટણી યોજાવાની છે ને આ ચૂંટણીમાં arvalli જિલ્લાના મૂળ વતની ચેતનાબેન ભગોરા દ્વારા ઉમેદવારી નોંધાવવામાં આવી છે. ચેતનાબેન ભગોરાની વાત કરીએ તો તેઓ આદિવાસી સમાજમાંથી આવે છે ને આ તેમણે હવે શિક્ષણ ક્ષેત્રે કેવી રીતે ઉત્થાન કરી શકાય, આદિવાસી વિસ્તારોમાં હાલ જે શિક્ષણની કથળેલી વ્યવસ્થા છે કેવી રીતે દૂર કરી શકાય અને એક સારું પ્રતિનિધિત્વ સમાજને પણ મળે તે માટે તેમના દ્વારા હાલ આ ચૂંટણીમાં પ્રતિનિધિત્વ કરવા માટે પોતાની દાવેદારી વ્યક્ત કરી છે. તેના જ કારણે આદિવાસી સમાજમાં પણ ગર્વની લાગણી જોવા મળી રહી છે. વાત કરીએ તો આને લઈને અખિલ ભારતીય રાષ્ટ્રીય મહાસંઘ દ્વારા પણ ચેતનાબેન ભગોરાને ટેકો જાહેર કરવામાં આવ્યો છે અને તે આગામી સમયમાં ચૂંટણીમાં વિજય પ્રાપ્ત થાય તે માટે પણ તેના માટે પણ આજે આદિવાસી સમાજ તેમજ અખિલ ભારતીય રાષ્ટ્રીય મહાસંઘ દ્વારા પણ વાત કરવામાં આવી રહી છે. ત્યારે ખૂબ જ ગર્વની વાત એટલા માટે છે કે arvalli જિલ્લાની વાત હોય, છોટાઉદેપુર જિલ્લાની વાત હોય, નર્મદા જિલ્લાની વાત હોય કે દાહોદ જિલ્લાની વાત હોય, જે પણ આદિવાસી વિસ્તારોમાં હાલ શિક્ષકોની જે ઘટ છે, શિક્ષણને લઈને હાલ પ્રવર્તમાન સ્થિતિ છે તેની સામે અનેકવાર સવાલો ઉઠી રહ્યા છે અને તે વચ્ચે આદિવાસી સમાજની દીકરી દ્વારા હવે શિક્ષણમાં ઝંપલાવવા માટે, પ્રતિનિધિત્વ કરવા માટે સારું શિક્ષણ કેવી રીતે સમાજને મળી શકે તે માટેના સંકલ્પ સાથે જે તેમણે દાવેદારી દર્શાવી છે એના કારણે આદિવાસી સમાજે ચેતનાબેન ભગોરાને વધાવ્યા છે અને તેમના ઉત્સાહમાં વધારો થાય અને તેઓ ચૂંટણી જીતે તે માટે પણ તેમણે પ્રયાસો હાથ ધર્યા છે. દર્શક મિત્રો, અત્યાર સુધીમાં બસ આટલું. આવા નવા વિડીયો સાથે આપને માહિતગાર કરતા રહીશું, એટલે skynet media ને આપ લાઇક કરો, સબસ્ક્રાઇબ કરો અને શેર કરવાનું ભૂલતા નહીં.